ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા ખેડૂત મિત્ર સાથે થયેલી વાતચીતના ફોનનું રેકોર્ડિંગ ખેડૂત માર્ગદર્શક ચેનલની અંદર એટલા માટે મૂકું છું કે એક ભાઈને આપેલું માર્ગદર્શન, એક ભાઈ સાથે થયેલી વાતચીત બીજી વ્યક્તિઓને કામમાં આવે અને એને પ્રશ્નનું સોલ્યુશન ઓટોમેટિક મળી જાય. ઘણા વ્યક્તિઓ મને રૂબરૂ મળવાનો આગ્રહ રાખે છે. બને ત્યાં સુધી રૂબરૂ મળવાનો આગ્રહ ન રાખો. તમારું કામ આમાંથી ઓટોમેટિક થઈ જશે અને હું તમને વોટ્સએપ દ્વારા જવાબ પણ આપવા માગું છું અને આપતો હોઉં છું. એવા જ જવાબ નથી આપતો જે લોકો રિપીટ પેસેજ હોય એને જૂના ઓડિયો જોઈ લેવા. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર પણ મેં કેટલાક બાબતોની જાણકારી આપી છે અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર પણ ઘણી બધી જાણકારી હું આપું છું. તેમ છતાં કોઈને એમ લાગે કે એમને રૂબરૂ મળવું જ છે તો એમને શું કાળજી રાખવી જોઈએ? એક ખેડૂત જે રૂબરૂ મળવા માગે છે એમની સાથે થયેલી વાતચીત જે છે એ સાંભળો એટલે તમને સમજાઈ જશે કે તમારે શું કાળજી રાખવી જોઈએ. આ ફોન સાંભળો.
હા સર.
એ તમારા કેસ પેપરની બધી પીડીએફ હોય તો મને મોકલી દો ને, તો વાંચતો થઈ જાય છે.
હે?
તમારા કેસ જે હોય ને એની પીડીએફ હોય તો મોકલો.
હા,
પીડીએફ બનાવતા આવડે?
પીડીએફ નથી એકચ્યુઅલીમાં, ખાલી હજી તો નોટ આપણે પેલા કાગળ જ આવ્યો, હજી આપણે કઈ કેસ આગળ કઈ વધારે જ નથી. એટલે તમારા વીડિયો જોયા એટલે મેં કીધું એક વખત સાહેબથી મળી લઈએ, પછી આપણે આગળ કરીશું જે બી કાર્યવાહી કરવી હોય.
ઓકે ઓકે, ઠીક ઠીક, ઓકે, ભલે આવો. હા હા હા.
હા.
ખેડૂત મિત્રો, આ રીતે તમારે અનિવાર્ય હોય અને રૂબરૂ મળવું હોય તો તમારા કેસ પેપર જે કાંઈ હોય સાથે લાવવા અને તમારે જે પૂછવું હોય એ બધું સાહિત્ય સાથે લાવવું. તમારા 7 12 8 6 નંબરને ઉત્તરોત્તર હકપત્રકની નોંધો સાથે લાવી એની રોડમાંથી ડાઉનલોડ કરીને મારે જોવામાં સારો એવો સમય જાય. ઉપરાંત એકબીજા સાથે કંઈક મેળવણું કરવું હોય તો આની અંદર તકલીફ પડે ઉપર નીચે સ્ક્રોલ કરીને જોવામાં. ઓલી બંને સાથે નોંધ રાખી એકબીજા સાથેના રેફરન્સ મેળવી શકાય. તો ડોક્યુમેન્ટ બધા સાથે લાવવા, જેથી કરીને હું તમને પ્રોપર માર્ગદર્શન છે એ આપી શકું. મને મળવાની રીત જે છે એ મારો મોબાઈલ નંબર, મારા જૂના ઓડિયો જઈ લેજો, એકાદાના સ્ક્રીન ઉપર આવશે. ઉપરાંત હું મારા મોબાઈલ નંબર પણ એક પછી એક મૂકતો હોઉં છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે. આ રીતે હું 4 આંકડા આપી ચૂક્યો છું. આથી આગળ આંકડાની રાહ જુઓ, એકી સાથે નહીં આપું કારણ કે એનાથી મને અગવડતા થાય છે, એકથી જ વધારે વ્યક્તિઓ જો મળવા આવી જાય તો. અને મોટાભાગે મારા ઓડિયો સાંભળશો તો તમને મને સોલ્યુશન પણ મળી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.